હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો એકદમ મજામાં જ છો ને, એકદમ મજામાં જ રહેવાનું હોય. તો આજ મારો મેં પહેલો બ્લોગ બનાવ્યો છે, આ મારો પહેલો બ્લોગ છે. તો બધા મિત્રો અંત સુધી અમારો બ્લોગ પૂરેપૂરો જોજો. તો આજે અમારા ઘરે આવવાના છે કંઈક યુટ્યુબ ફેમિલીના ખાસ મિત્રો. તો અમારા ઘરે કોણ મહેમાન આવવાનું છે એ જાણવા માટે અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો હવે આપણે બધા સાંજે મળશું, ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો હાલો મળી સાંજે.
હાલો તો ફાઇનલી આ મહેમાન ડાયરો બધો આવી ગયા છે. તમે જોઈ શકો હો, મેરાભાઈ ને લક્ષ્મણભાઈ સાબરિયા ને રઘુભાઈ ઝાપડિયા ને આપણે સામતભાઈ ને હાલી બાજુ બટુકભાઈ ને આ બધાને ઓળખી લીજો ઓ એકદમ હાઈ ક્લાસ. જો બધા યુટ્યુબ ફેમિલી ભેગા થઈ ગયા છે, હું કરી મોજે મોજ ને રોજે રોજ, કાંઈ ઘટે નહીં એવું. બહાટી ને ધબધબાટી. અમારે મેરાભાઈ મેલડીના લાડલા, અમારે શંકરભાઈ બકરીવાળા ના અમારે અજુભાઈ છે. એટલે બધા હે ને આજ હું કરી મોજે મોજ ને રોજે રોજ. અને ધીમે આવી જજો ને વિડીયો અમારા ગમે તો જોઈજો, ન ગમે તો જોઈજો, મૂવી જોજો. અને હા, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. અને હાલો અમે પાછો હજી હા, નવા મિત્રો હોય ખાસ સબસ્ક્રાઈબ કરી વારજો, ભૂલતા નહીં ને સપોર્ટ કરજો બધાય ફૂલે ફૂલ. હાલો હવે હાલો મિત્ર, આપણે ફાઇનલી મહેમાન આવી ગયા હતા ને હવે પાછા જઈ રહ્યા છે. જોઈ લો હવે વયા જાય, કારણ કે રાત્રે મોડું થઈ ગયું હતું એટલે પછી વિડીયો નતો બનાવ્યો. અને ટાઈટ એવી હે મારી તોડી નાખે એવી, તેમ જોઈ શકો હો. અતાલક બધા ગોદડામાં ને ગાડલામાં પડ્યા હતા અને હવે બધા જઈ રહ્યા છે. બબાટી ને ધબધબાટી જોઈ શકો હો. આ જોઈ લો, અમારે લક્ષ્મણ બાપુ છે, લક્ષ્મણભાઈ સાબરિયા, જોઈ લો. જો આ બધા જઈ રહ્યા છે અને હવે તો હા હજી તો નથી જતા, આપણે મેરાભાઈની વાડીએ જાય છે. જો મેરાભાઈ ઊભા. હા, અને વ્લોગ જોતા રહીજો બધાને, કોમેન્ટ કરતા રહીજો વ્લોગમાં જો એ બધા. જો હામતભાઈ હવે ગાડી વારે છે ના શંકરભાઈ છે. હા, બકરી વાળા શંકરભાઈ, બધા ઓળખજો. ને ગાડીએ ઊભા છે સામતભાઈ.
હા, એ જો હામદભાઈ છે, બધા ઓળખી લીજો. થોડુંક ઝૂમ લઈ લો હો, એટલે બધા નજીકથી જોઈ લો. કાંઈ ન ઘટવું જોઈએ હો. હામદભાઈને કોઈ ઓળખતા નથી, અમે ઓળખી જજો. હા, રઘુભાઈ, હામદભાઈ ને લખમણભાઈ ને મેરાભાઈ ને એ જો બટુકભાઈ ની ઉપડ્યા છે મોટરસાયકલ લઈને. હા, જાય મેરાભાઈ ને વાડીએ બધા જઈ હી. હવે અહીંયા તો વિડીયો બનાવી તો બનાવી, ને પાછા અહીંયા જઈને મળશું. હાલો, અહીંયા હવે વેતા થઈ છી, મળી પાછા અહીંયા જઈને. તો મેરાભાઈની વાડીએ જવા નીકળી ગયા છે. લખમણભાઈ ને હું ને રઘુભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. સામતભાઈ ને બટુકભાઈ ને મેરાભાઈ ને શંકરભાઈ ની આગળ બાઇક લઈને વયા ગયા છે. નીમે અમારી વાડીએ અત્યારે નીકળ્યા ગાડી લઈને, હાલ્યા જઈ મેરાભાઈની વાડીએ. હવે આપણે બધાને મળવાનું છે મેરાભાઈની વાડીએ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં એક ધારા આપણે મળી અહીંયા જઈને. હાલો, ફાઇનલી મેરાભાઈના કોળિયાના કારખાને પૂગી ગયા બધા આંટો મારવા. જોઈએ કો લખમણભાઈ, રઘુભાઈ ને દિલીપભાઈ ને મેરાભાઈ ને બટુકભાઈ ને હજી આપણે સામતભાઈ ને શંકરભાઈ બે બાકી છે. એમ ને?
ચાલો મિત્રો, અમે ફાઇનલી પતી ગયા છે.
હા, મેરાભાઈનું કારખાનું તેમ જોઈ લો, ભઠ્ઠી તૈયાર થઈ રહી છે. કોડિયા આમાં પકડીને પકડીને હમણાં હોહારા નીકળતા હોય છે, એવું કાંઈક થતું હોય, આપણને બહુ ખબર નથી, પણ એ પછી તમને બતાવી દઈ. તો આવી ભઠ્ઠી છે, આ બારીયું મૂકેલી, 1, 2, 3, 4, 5, પાંચ બારીયું છે, છ છે, પાંચ જ છે. તો કોમેન્ટમાં જણાવજો, પાંચ એક છ છે જમીન. અમારા લક્ષ્મણ બાપુ કાંઈ ન ઘટે હો.
હા, તે ત્રીજું નથી.
હવે આખો સીન લઈ લો હો, બૂટથી તે ઉપર માથા લગનનો જોઈ લ્યો, કાંઈ ઘટવું ન જાય. લક્ષ્મણ બાપુ છે અમારે, કાયલુના બધા હુવાણું કરી હી બબાટી ને ધબધબાટી. તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે. મેરાભાઈ આ કારખાનું કરે છે, શંકરભાઈ કે હું વાયટુનું કરું, તો મેં કીધું હું બાક્ષું બનાવવાનું કંઈક કરું નહીં, એટલે બધું સેટિંગ આખું થઈ જાય ને. તો આ મેરાભાઈ આવી ગયા કારખાનાના માલિક, આ એમના ભાઈ છે. જોઈ લો, આ પોતરી વાળી રખડે અત્યારમાં, જોઈ લો.
ધંધા વગર કાંઈ નથી.
હા, જો આ બધું આ કૌભાંડ બધું આ મેરાભાઈનું છે, આ ટીસી મકાન ને આ બધા આ હા, બધું આ મેરાભાઈનું છે. મેળીના લાડલા આપણે કોમેન્ટ આવે એમનું છે બધું. તો આવું બધું છે મિત્ર. તો વિડીયોમાં બન્યા રહીજો એન્ડ સુધી.
મિત્ર, આ જો મેરાભાઈનું બધી સામગ્રી આવી હતી ઓ કોડિયાના કારખાનાના પ્રેસ ને આ ને તે તમે જોઈ શકો હો. રઘુભાઈ ને બધા આયા છે અહીંયા કણે, તો કીધું આપણે હારે હારે એનો વિડીયો બનાવી લે. આ મેરાભાઈ તો મશીન લઈ આવ્યા, બબાટી ને ધબધબાટી જોઈ લો.
મોટા મોટા એન્જિનિયરો આવ્યા છે કે
હા, આ મોટા મોટા એન્જિનિયરો આયા, તમે જોઈ શકો હો.
મેન છે.
હા, લક્ષ્મણભાઈ, હા, એ મેન છે.
કોન્ટ્રાક્ટર હે.
હા, એમ તો બટુકભાઈ કાંઈ મારા નથી, એ વટી જાય એવા હે લક્ષ્મણભાઈ ની. એટલે આવું બધું હે ના રઘુભાઈ છે ને આપણે હામદભાઈ ને શંકરભાઈ પાછળ છે, શંકરભાઈ ને વાડીએ એ આવે છે, તો એ જો હટ આવે તો એને લઈ લઈએ આપણે વિડીયોમાં. તો વિડીયોમાં બનાવી રહો તમે એન્ડ સુધી. આપણે દર્શન કરી લઈએ. જય ગાલમાં દીવો જગે છે, જોઈ લો. અખંડ દીવો 24 કલાક જ જગતો કહેવાય છે. અમારી ગામની સીમમાં જ છે. બહુ ઘણી બધી મીસી કોઈ આતે કરડે એટલે માણસો અહીંયા આવે એટલે દવાખાને જવું ન પડે. જો એક આ મંદિર છે, બહાર આ બધું ફેર્યું એ ગેલમાના મઠનું જ છે. તેમ જો એક હો અહીંયા પણ લીમડો છે ને બધા મિત્ર આપણે રઘુભાઈ ને બધા આવી ગયા છે અહીંયા કણે, સામતભાઈ ને બટુકભાઈ ને. સાચી વાત છે. જો આ લીમડો અલગ ટાઈપનો છે મિત્રો, તમને લીમડો બતાવી દઉં. તમે જોઈ, એવડો હતો કે અડધા વીઘા ભાવમાં પથરાણેલો હતો, એવડો હતો. પણ માતાજીની રજા લઈને પછી અમુક ટાઈમ કટિંગ મારી દીધું, બહુ નીચે ભોંય અડી ગયો હતો અને પાછો એવો ને એવો થઈ ગયો. તમે જોઈ શકો, વહેલા વહેલા જ થાય, ડાયરું ન થાય, વહેલા મંડે વહેલું થવા. જોઈ લો, લક્ષ્મણભાઈ દર્શન કરીને આવી ગયા અને મીઠી લીમડી છે આ ક્લાસ મજાની. કાંઈ વાંધો નહીં મિત્ર, આપણે વિડીયોને એન્ડ આપી દઈએ. હું મળીશું કાલના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.